Praise the Lord, hallelujah, good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુનું પવિત્ર વચન તમારા કુટુંબ માટે, ઘર માટે, પરિવાર માટે પુષ્કળ આશીર્વાદિત બનો. If you ask me for anything in my name, I will do it. અને પ્રભુ કહે છે, જો તમે મારે નામે મારી પાસે કંઈ માગશો તો તે હું કરીશ. હાલેલુયા. મારા હૃદયની પ્રાર્થના છે કે જેમ હું હરરોજ કહું છું એમ કે પ્રભુ તમને બધાને તેમના પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. હાલેલુયા. પ્રભુ તમને તેમના પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. પ્રભુ તમને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો. પ્રભુ તમને ઉછીનું આપનાર બનાવો. પ્રભુ તમને શેર બનાવો. હાલેલુયા. Praise the Lord. જો તમે જ્યારે તમે મારો અવાજ સાંભળો, તમે મારા માટે તમે આ જ પ્રમાણે બોલજો અને હું તમારા માટે આ પ્રમાણે બોલીશ. અને એમ આપણે બંને એક મન, આપણે બધા એક મન એક ચિત્તના થઈને અથવા વ્યક્તિગત રીતે આપણે એક મનના એક ચિત્તના થઈને પ્રભુના નામે જ્યારે આપણે આ પોકાર કરીશું તો વચન દ્વારા આપણે આશીર્વાદિત થઈશું. હાલેલુયા. Praise lord. આપણે એક જગ્યા પર પ્રભુ ઈસુને જોઈએ છે કે નાના બાળકો બધા લઈને ઊભા હોય છે, એને પ્રભુ ઈસુ પાસે લાવવા માટે તેઓ માગતા હોય છે, પણ શિષ્યો તેમને ધમકાવે છે, ના પાડે છે નહીં. પણ પ્રભુ કહે છે કે તેમને રોકશોમાં, તેમને વારોમાં, તેઓને આવવા દો, કેમ કે આકાશનું રાજ્ય તેઓના મના જેવું જ છે નહીં. નિર્દોષ જેઓ છે કે છે એ પ્રભુની પાસે જઈ શકશે નહીં. દોષ વગરના બાળકો નિખાલસ હોય, લડ્યા હોય તો પણ થોડી વારમાં ભેગા થઈ જાય. બહારની વાર્તા છે, તમે જાણો છો, આપણે નાનપણમાં ભણતા હતા. સોક્રેટિસની વાર્તા હતી કે બે નાના બાળકો લડ્યા તો એના મા બાપ લડવા લાગ્યા. પછી થોડી વાર પછી કોઈએ કહ્યું કે તમે લડવાનું બંધ કરો, પેલા બે તો સાથે રમવાના ચાલુ થઈ ગયા છે. એટલે બાળકો અને બાળકના જેવું મન રાખીએ અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશવા માટે એ ઘણી બધી બાબતો આપણા માટે બહુ જરૂરી છે. અને સાચે જ એવું મન આપણે પણ રાખીએ, એકબીજાને ક્ષમા કરીએ અને એકબીજાની ભૂલોને ગળી જઈએ, માફ કરતા શીખીએ. કેમ કે આપણા પ્રભુએ તો છેક વધસ્તંભ પરથી કહ્યું છે નહીં, હે બાપ, તેઓને માફ કરો, કેમ કે તેઓ શું કરે છે જાણતા નથી. કેટલી ગજબની બાબત છે કે જે અમને સાટકા મારે છે, જે અમને ફટકા મારે છે, એ લોકોને માટે કે જે અમને સખત નફરત કરતા હતા અને તેમણે આ ભાગ ભજવ્યો. Praise the Lord. અને તેઓને પ્રભુ માફ કરી દે છે. ઘણીવાર ગભરું હોય છે, નથી આપતા માફી. હું એ પણ તમને આગળ કહું છું કે તમે ઘણીવાર માણસો આગળ માફી માંગો છો પણ તમને મળતી નથી. પણ તમે ઉદાસ ના થાવ, નિરાશ ના થાવ, તમે બસ પ્રભુની આગળ સતત નમેલા રહો. ઘણીવાર ઘણી બધી પ્રાર્થના કરે છતાં પણ મનો બદલાતા નથી, જડ થઈ જાય છે. નહીં, આપણે જાણીએ છીએ એ બધી બાબતો, પણ તમે અને હું ખ્રિસ્તી વ્યક્તિઓ છે કે જેમણે સતત પ્રભુની પાસે માંગતું રહેવું, પ્રભુને પ્રાર્થના કરતું રહેવું અને વિશ્વાસ સાથે પ્રભુના આગળ નમી જવું. જો તમે બી ઉપવાસ કરી શકો છો, તમે ઉપવાસ પણ કરો. અને હું ઘણીવાર બહુ બધાને સલાહ નથી આપતો, કેમ કે બધાની એવી હેલ્થ કેપેબલ નથી કે ઉપવાસ કરી શકે. જ્યારે હું કરી શકતો હતો ત્યારે સળંગ કરતો હતો, પણ હવે નથી થઈ શકતું, હવે હેલ્થના પ્રોબ્લેમ છે. તો પ્રભુ જાણે છે, આપણા બધાની લિમિટેશન્સ જાણે છે કે આપણે એવી પરિસ્થિતિમાં નથી કે આપણે ઉપવાસ કરીએ, પણ જે પ્રમાણે પ્રભુ ચાહે છે, ઈચ્છે છે, એવી રીતના તો જીવી શકીએ છીએ ને. એવી રીતે તો આપણે તેમને પ્રસન્ન કરી શકીએ છીએ. એવું વિચારીને, એવું બોલીને, એવું વર્તણૂક રાખીને અને એ પ્રમાણે આપણું કુટુંબ પરિવારને આપણે ચલાવીને આપણે એ બધું કરી શકીએ છીએ વાલા મિત્રો. Hallelujah, praise the Lord. આપણે ઘણી બધી જગ્યાએ એવા દાખલાઓ જોઈએ છે કે જ્યાં જૂના કરારમાં પણ તેઓ એલ્કાના અને હાન્ના અને પનીના અને તેના બાળકો બધા પ્રભુ મંદિરમાં આવતા હતા અને યુસુફ, મેરી અને બાળ ઈસુ પણ તેઓ પ્રભુ મંદિરમાં ગયા નહીં. અને જે બધી બાબતો આપણે કરવી જોઈએ, જે પ્રભુને યોગ્ય છે, ગમતી છે, જે આપણને આજ્ઞાઓ આપી છે, જે પ્રમાણે નવા કરારમાં આપણને આજ્ઞાઓ આપવામાં આવી છે, એકઠા મળવાનું, પડતું મૂકવું નહીં અને પ્રભુનું ભજન કરવું, પ્રભુની સ્તુતિ કરવી, શુદ્ધ રહેવું, પવિત્ર રહેવું, વધારે પવિત્ર થવું, વધારે ન્યાયી થવું, અને જે બધી બાબતો છે એને આપણે પકડી લઈએ. હાલેલુયા, પકડી લઈએ અને એ બધી બાબતો છોડવાની નથી, કેમ કે એ જ બાબતો આપણને આપણા સાચા માર્ગ પર ટકી રહેવાના માટે મદદ કરશે. કેમ કે વચન એવું પણ કહે છે કે દાડા ભૂંડા છે, દાડા ભૂંડા છે.
અને મારા નામે લોકો તમારી સતાવણી કરશે. ઘરમાંથી જ કે છે તમારા વેરી નીકળશે, પરસ્વાધીન કરાવશે. એવા સમયો ચોક્કસ જેમ લખવામાં આવ્યું છે, અત્યાર સુધી બધું થયું છે, તો એ બધું પ્રમાણે પણ બન્યા વગર રહેવાનું નથી. અને માટે ખાસ આપણે સજાગ બનીએ, સાવધ બનીએ અને તટસ્થ બનીએ, પ્રભુમાં આપણે મજબૂત બનીએ. અને એના માટે રોજ બાઇબલ વાંચીએ, રોજ પ્રાર્થના કરીએ, રોજ પ્રભુને આગળ નમી જઈએ. અને ઘણી બધી વખત એવું બને છે, ઘણીવાર એવું બને છે કે આપણે બહુ કમ્ફર્ટેબિલિટી, મતલબ કે બહુ સારી રીતના આપણે બાઇબલ વાંચી શકતા નથી, પ્રાર્થના કરી શકતા નથી, અથવા જે કોન્સન્ટ્રેશન, એકાગ્રતા છે એ આપણી ચાલી જાય છે. તેમ છતાં પણ હું તમને કહીશ કે આપણે આપણું કામ મૂકવાનું નથી, કેમ કે એ બધી બાબતો એક રૂકાવટ રૂપમાં આવે છે અને એનો કદી વિજય થવાનો નથી. ભલે ને જોરથી વાંચીએ, હું ઘણી વાર કહું છું કે વાંચતા વાંચતા વિચારોમાં ચડી જવાય છે. ઘણાને એવું થાય છે, ઘણા સેવકોને થતું હોય છે. એવું કંઈ જરૂરી નથી કે સેવકોને ના થાય. હું મને પણ પોતાને પણ ઘણીવાર પ્રાર્થનામાં બેઠો હોય ને અચાનક કોઈક વિચાર આવી જાય. કંઈથી પણ કોઈને પણ આ બધી બાબતો બની શકે છે, પણ આપણે આપણું કામ પડતું મૂકવું નહીં. તરત જ સજાગ બનીને ફરીથી આપણે આપણે કામ ચાલુ કરીએ. જોરથી બાઇબલ વાંચ કરીએ આપણે રૂમમાં, જોરથી એટલે બૂમો પાડીને નહીં, પણ જે મનમાં બોલતા હતા શબ્દો એની જગ્યાએ આપણે એને રીડ કરીએ. Hallelujah, praise the lord. જે ગીત એને આપણે ધીમે ધીમે ગાઈએ, ભલે ધીમો અવાજ છે, પણ આપણે સજાગ છે. That is behind reason. મુખ્ય વસ્તુ એ છે કે આપણે જાગૃત છે. Praise the lord. અને પ્રાર્થના પણ કરીએ. ઘણા બધા વડીલો મેં જોયા છે કે લખીને પણ પ્રાર્થના કરતા હોય છે. હાલેલુયા. લખી રાખતા હોય છે, પછી વાંચતા હોય છે. ઘણા લોકો મુદ્દાઓ લખી રાખતા હોય છે. તમને જે રીતે પવિત્ર આત્મા પિતાની પ્રેરણા મળે એ પ્રમાણે પ્રાર્થનામાં જવું બહુ જરૂરી છે. હાલેલુયા. અને આ સમયો દરમિયાન ખાસ છેલ્લી બાબત કહેતા આગળ પ્રાર્થનામાં જઈએ કે પ્રભુનું શિક્ષણ જેની આપણે ચકાસણી રાખીએ કે શું આ બાઇબલ પ્રમાણેનું છે કે બાઇબલની બહારની બાબતો છે. કારણ કે આજકાલ ઘણી બધી એવી બાબતો છે કે જે બાઇબલમાં કહેવામાં આવ્યું નથી, પણ ઘણી બધી જગ્યાએ કરવામાં કે કરાવવામાં આવે છે. આવો નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આપણા મસ્તકો નમાવીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, સુંદર સમયને માટે પ્રભુ સ્તુતિ કરીએ છીએ. હા, સ્તુતિ કરીએ છીએ અને આભાર માનીએ છીએ. દિવસની સંભાળને માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ. અને પ્રભુ, ખાસ પ્રભુ, અમે આનંદ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આખો દિવસ અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો, અમારા પાપોની ક્ષમા કરજો. અને પ્રભુ, જેમ દિવસે અમારી સાથે રહ્યા છો, આખો દિવસ જેમ અમારી સાથે રહ્યા છો, એમ હવે આગળના સમયમાં, એટલે સાંજના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ રાખજો, તમારો નવો અને તાજો સ્પર્શ આપજો. તમારી પવિત્ર હાજરીમાં નમ્યા છે ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ વિનંતી કરીએ છીએ કે અમારાથી થયેલી સર્વ પ્રકારની ભૂલો, અમારી સર્વ પ્રકારની ભૂલોને તમે માફ કરો પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. જે કંઈ પ્રભુ હમણાં અત્યારે તમારા બાળકોની વિરુદ્ધમાં છે, અમારી વિરુદ્ધમાં છે, યશાયા 54:17 પ્રમાણે સગળું ખાલીસ થાવ. દરેકનું તમે રક્ષણ કરો પ્રભુ, તેમના જીવનું તમે રક્ષણ કરો, તેમને જાનમાલનું રક્ષણ કરો અને દરેક પ્રકારના જોખમો પ્રભુ ઈસુના નામમાં નાશ પામે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, દયાળુ પ્રભુ, દરેક પ્રકારના જોખમો દૂર થાય પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમે જાણીએ છીએ પ્રભુ કે તમે બધું જ કરી શકો છો અને તમને કશું પણ અશક્ય નથી. પ્રભુ, જેમને પ્રભુ ત્યારે ખોરાકની જરૂર છે પ્રભુ, તમે ખોરાક આપજો. જેમને સાજાપણાની જરૂર છે પ્રભુ, તમે તેમને સાજાપણું આપજો. પ્રભુ, જેમને શાંતિની જરૂર છે તમે એમને શાંતિ આપજો. જેમને છોડાવવાની જરૂર છે તમે એમને છોડાવજો, છુટકારો આપજો પ્રભુ પિતા. જેમને તેમના પોતાના ઘરોમાં, કુટુંબમાં, પરિવારોમાં શાંતિની જરૂર છે તમે ત્યાં તેમના કુટુંબોમાં, પરિવારમાં શાંતિ આપજો પ્રભુ. જેમને પ્રભુ પિતા લડાઈ ઝઘડો થયો છે પ્રભુ પિતા, ત્યાં પ્રભુ તમે સમાધાન કરાવજો એવી પ્રાર્થના કરજે. ખાસ પતિ પત્ની અલગ ન થાય પ્રભુ, એના માટે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ કે બાળકોને પ્રભુ, એ નાના ભૂલકાઓને પ્રભુ, તેમના મમ્મી અને પપ્પાનો પ્રેમ મળે એવી અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, આ સમયે પ્રભુ પિતા પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોના રોજગારને આશીર્વાદિત કરો, તેમના નોકરી ધંધાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા, અને એમના પ્રોફેશનને પ્રભુ પિતા, અથવા એમના બિઝનેસને પ્રભુ પિતા, અને તેમના આવકના રસ્તાઓને તમે એવી રીતના આશીર્વાદિત કરો કે આવક તેમના ઘરને, કુટુંબને એવી રીતના આશીર્વાદિત કરે કે પ્રભુ તેઓ તમારા માટે પણ તેમાંથી ઉપયોગી પાત્ર બની શકે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. કોઈ પણ તમારા બાળકોને તેમના કુટુંબોમાં કશાની પણ સારવાનાની અછત પડવા ન દેશો એવી અમે નમ્ર અરજ કરીએ છીએ. ખાસ બાળકધનના આશીર્વાદની પણ જરૂર છે પ્રભુ. ઘણી ઘણી બધી બહેનો છે પ્રભુ, સતત એવરી ડે તમારી આગળ ઘૂંટણો પર નમેલી રહે છે, પ્રાર્થનામાં નમેલી રહે છે, જેમને બાળક ધનની આવશ્યકતા છે. તમે દયા કરો પ્રભુ, કૃપા કરો અને પ્રભુ જે કંઈ રૂકાવટ છે પ્રભુ એને તમે તોડી નાખજો પ્રભુ. અને પ્રભુ તમારા મહિમાના માટે પ્રભુ તમે તેમને સુંદર બાળકનું દાન આપો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, વિદેશ જવું છે ત્યાં દોરી જાઓ પ્રભુ, તેમને નોકરી માટે, ભણવાને માટે, હંમેશા માટે રહેવાને માટે ના પ્રભુ, એક એક જગ્યાના રસ્તાઓ તમે ત્યાં ખુલ્લા કરજો. અને પ્રભુ ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ અમે કે ત્યાં આગળ જ્યાં વિદેશોમાં પ્રભુ પિતા તમારા બાળકો મુશ્કેલીમાં છે, તકલીફમાં છે, એકલા પડી ગયા છે, જોબ નથી, ખોરાક નથી પ્રભુ પિતા, ફી ભરવાના પૈસા નથી પ્રભુ, રૂમનું ભાડું આપવાના પૈસા નથી પ્રભુ પિતા, પાછા આવવાના માટે પ્લેનની ટિકિટના પૈસા નથી પ્રભુ પિતા. અને પ્રભુ શું કરું કઈ શું નહીં સમજણ પડતી નથી પ્રભુ, તેવા લોકોની પણ તમે સંભાળ લેજો, કાળજી લેજો અને તમામ બંધ દરવાજા ખુલ્લા કરજો તેમને માટે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અતિશય ગરમીથી કે અતિશય ઠંડીથી કે અતિશય વરસાદથી પ્રભુ તમે તમારા લોકોનું, તેમના જાનમાલનું, તેમના જાનવરોનું, તેમના ઘરનું, તેમનું માલ સામાનનું તમે રક્ષણ કરજો પ્રભુ એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લોન આપો, મકાન આપો, પ્લોટ વેચવો છે પ્રભુ, પ્લોટ વેચાતો નથી, પ્લોટ વેચાય, મકાન વેચાતું નથી, મકાન વેચાય, ખરીદી શકાય, વાહન ખરીદી શકાય પ્રભુ પિતા. અને પ્રભુ એના માટે લોન મળે, નાણાં મળે પ્રભુ પિતા, એવા આશીર્વાદોથી તમે ભરી દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અને પ્રભુ જે બધી બાબતો અમે મિનિસ્ટ્રી માટે માંગેલી છે પ્રભુ પિતા, હા પ્રભુ, સોલાર સિસ્ટમના રસ્તા પર તમે ખુલ્લા કરજો. અને પ્રભુ પિતા, અમારા માટેના પ્રાર્થના વ્હીકલના, વાહનના પણ પ્રભુજી અમે વિનંતીઓ પ્રભુ અગાઉ કરી છે પ્રભુ, એના માટે પણ પ્રભુ તમારી મોટી કૃપા અને કરુણા અમારા પર થવા દેજો પ્રભુ. દરેક સેવક અને સેવકની, દરેક સેવક અને સેવિકાઓની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો. તેમની સર્વ પ્રકારની જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડજો, તેમનું રક્ષણ કરજો. તેમની સેવાઓ દ્વારા પણ હજારો આત્મા જીતાય પિતા. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ઉઘડે, તમે દેવના દીકરા છો અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો એવું તમે થવા દો. અમને બધાને પ્રભુ તમારા હાથમાં સોંપે છે. પાપોની ક્ષમા કરજો અને નવી સવારમાં ફરીવાર તમારું ભજન ગીત લેવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.